શ્રી પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના શિક્ષકનું ઇનોવેશન રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે પસંદગી પામી હતી. તારીખ બે, ત્રણ અને ચારના રોજ ડાયટ ગ્રામ્ય અમદાવાદ ખાતે પ્રદેશ કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેર યોજાઈ ગયો. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી કુલ ચૌદ કૃતિઓ પૈકી બે કૃતિઓ રાજ્ય કક્ષાના એજ્યુકેશનલ ઇન્વેન્શન ફેરમાં ભાગ લેવા માટે પસંદ પામેલ છે, જે પૈકી અમારી શાળાના ભૌતિક વિજ્ઞાન મદદનીશ લેબ શિક્ષક શ્રી જુંજારસંગ સોઢા એ પ્રદેશ કક્ષાએ મુકેલ ઇનોવેશન રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે પ્રથમ ક્રમે પસંદ પામેલ છે. એજ્યુકેશનલ ઇનોવેશન ફેરમાં મુકેલ ઇનોવેશન આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. ભૌતિક વિજ્ઞાન વિષયમાં ભૌતિક શાસ્ત્રીઓની પ્રવૃત્તિલક્ષી અભ્યાસની ઉદાહરણ કૌશલ્યની પ્રકૃ પ્રયુક્તિઓ આધારિત ઇનોવેશનમાં એનઈપી બે હજાર વીસને સાંકળતા પ્રવૃત્તિલક્ષી શિક્ષણનો સમાવેશ કરવામાં આવેલ. ઘણી બધી રાશિઓને ખૂબ જ હળવાશથી સહજ રીતે ભૌતિક રાશિઓની પ્રાયોગિક કાર્ય થકી મેળવેલી માહિતી વધુ અસરકારક રહેલ. વિદ્યાર્થીઓને ગમતું વિષય વસ્તુ બનાવવાનો સુંદર પ્રયત્ન કરવામાં આવ્યો હતો. શાળા, ડાયટ અને સમગ્ર પાટણ જિલ્લાનું ગૌરવ વધારવા બદલ એનજીઈએસ કેમ્પસના executive director doctor Pancholi sir, C D O professor Jay Dhruv, શાળાના આચાર્ય શ્રી હર્ષદભાઈ ડામોર, સુપરવાઇઝર શ્રી ગમનભાઈ સુથાર તથા શાળાના તમામ સ્ટાફ મિત્રોએ અભિનંદન આપીને રાજ્ય કક્ષાના ઇનોવેશન માટેની શુભેચ્છાઓ પાઠવી હતી.